યોગ દિવસ નિમિત્તે અટલાદરા બીએપીએ સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી આજની વ્યસ્ત અને તણાવભરી જીવનશૈલીમાં શારીરિક અને માનસિક તંદુરસ્તી જાળવણી એ હતી આવશ્યક બની ગઈ હતી ત્યારે એકવીસ જૂનના રોજ વિશ્વ યોગ દિવસ નિમિત્તે વડોદરા શહેરમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે બીએપીએસ અટલાત્રા સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ યોગમાં બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર સંતોના માર્ગદર્શન હેઠળ બાળકો યુવાનો તથા હરિભક્તો એ યોગ કર્યા હતા નામ છે સાધુ વિવેક નિષ્ઠદાસ આજે સૌ જાણીએ છીએ તે મુજબ એકવીસમી જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ છે ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મનો મહિમા એવી જ રીતે વડોદરા સ્વામીનારાયણ મંદિરમાં પણ આપણે જોઈ રહ્યા છીએ તે મુજબ અત્યારે સવારના પહોરની અંદર સંતો અને બાળકો ઘણા બધા અહીંયા યોગાસન કરી રહ્યા છે આ જે પ્રવર્તન કર્યું કરવામાં આવ્યું હતું એ આપણા ગુજરાતની અંદર નવસારીમાં પૂર્ણા નદીના તટે જેમનો આશ્રમ હતો એ હતા મહર્ષિ પતંજલિ જેમણે યોગ સૂત્ર ગ્રંથની અંદર આપણે અષ્ટાંગ યોગની વિભાવના આપી યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન અને સમાધિ બહુ જ ઓછા લોકો અંતિમ કક્ષા સમાધિ સુધી પહોંચી શક્યા છે જેમાંના એક હતા ભગવાન શ્રી સ્વામી નારાયણ એ ન કેવળ પોતે સમાધિમાં જઈ શકતા પણ પોતાની સહજ દ્રષ્ટિથી સંકલ્પથી અનેક લોકોને સમાધિમાં લઈ જઈ શકતા હતા અને એમણે પોતાના સંતોને પણ યોગાસન પ્રાણાયામ શીખવાડ્યા હતા તેવી જ રીતે સ્વામી મહંત સ્વામી મહારાજ પણ પોતાના જીવનમાં યોગાસન કરતા આજે બી એપીએસના તમામ સંતો અને હરિભક્તો પ્રાત પૂજા જે કરીએ છીએ તેમાં ભગવાનની ધ્યાન માનસી પણ કરીએ છીએ તે પૂર્વે કે પછી આપણે પ્રાણાયામ પણ કરીએ છીએ અને સાષ્ટાંગ દંડવટ પ્રણામ જે આપણે મંદિરમાં કે પૂજામાં કરીએ છીએ તે પણ એક પ્રકારનો સૂર્ય નમસ્કાર જ છે એવી રીતે સહજ આપણા જીવનની અંદર યોગાસન વણાયેલા છે આજે ન કેવળ અહીંયા આટલાદરા વડોદરા મંદિરમાં પણ બીએપીએસના એપીએસના આવા સોળસોથી વધારે મંદિરોમાં સંતો હરિભક્તો યોગાસન કરવાના છે તો આપણે પણ આની અંદર યોગાસનની અંદર જોડાઈએ યોગાસન પ્રાણાયામને આપણા જીવનનો અંગ બનાવીને આપણે તને મને ધને સુખી થઈએ અને શરીર આત્મા અને મનથી આપણે તંદુરસ્ત થઈએ ભગવાનની અંદર વિશેષ આપણું જોડાણ થાય તો તેવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના જય સ્વામિનારાયણ